રામ મિત્રો, જો અમે વાડી આવી ગયા છીએ વાડીએ, અને વાડીએ જો આપણે ઘઉંવાળું હતું એટલે ઘઉંવાળું આપણે હળગાવીને કરી નાખ્યું છે ચોખ્ખું, અને આપણે કર્યું છે ખેતી કરી નાખી છે, રોટાવેટર મારી દીધું છે. અને જો આપણી વાડીએ આપણે જો આ આકડ બનાવી છે અને આ આપણી આંબલી વાડી છે, આંબલી છે. જો આંબલીમાં આપણે કાંઈતરા આંબાના છે દેશી. તમે આ તમારી ભાષામાં શું કહો છો કહેજો અમને. જો મિત્રો, આ કાંઈતરા તમને બતાડું. આ તમે તમારી ભાષામાં ત્યાં શું કહે છે તમારે આને? અમારે તો આને દેશી કાંઈતરા કહે છે. જો મીઠા અને તુરા પણ હોય છે જો મિત્રો. અને આને આંબા આપણે જો આકડ બનાવી છે દેશી જુગાડ કરીને. અને ગામમાં ડીજે વાગે છે, લગ્ન છે અમારા ગામમાં એટલે. અને જો આમાં આપણે ખાતર કર્યું છે અને આપણી આંબલી છે. આમાં ઘઉંવાળું સળગાવ્યું નથી અને આમાં આપણે રોટાવેટર ડાયરેક્ટ મારીને ખાતર કરી નાખ્યું છે.
જો મિત્રો, આપણે એટલા બધા કાતરા આંબી લીધા. જો મિત્રો, તમારે પણ ખાવો હોય તો તમે પણ આવી જાઓ. જો એટલા બધા કાતરા આપણે આંબી લીધા છે, જોઈ લ્યો મિત્રો, લાલ ઘૂમ કર્યા છે ને, મીઠા એવા છો મિત્રો.
તો જો વિડીયોને લાઈક કરજો અને શેર કરજો મિત્રો.